હાલો મિત્રો, આપણે બનાવશું ખજૂરની ચટણી. પહેલાં લઈશું પાણી, પછી એમાં ખજૂર નાખી દઈશું. પછી લેશું આંબલી, એને પલાળી દઈશું. પછી એને પલાળી થોડી વાર મૂકી દઈશું. આપણે આ ખજૂરને આંબલી બી પલરાઈ ગઈ છે. હવે એને મિક્સરમાં નાખી દઈએ. હવે આપણે આમાં લઈ લેશું.
હમ.
આપણે હવે ગરમ કરી નાખશું ગેસ ઉપર. થોડી ઘણી આપણે ખાંડ નાખીશું. આ છે ટોસનો ભૂકો, થોડી ઘાટી કરવા માટે. આપણે આ ચટણી થઈ ગઈ છે તૈયાર. હવે એમાં નાખીશું આપણે તલ. હવે નાખીશું કોથમરી. ચમચો બહાર મૂકી.